માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને અત્યારે આપણે હેડે છીએ દોઢસર રાજસ્થાનમાં, આ દૂધસાગર ડેરીમાંથી દૂધ ભરીને. અને આજ ગાડી જઈ છે જો આપણા જોડે આઈસર પેટી પેક નવી. અને હેડી કોઈ વધારે હજુ નહીં, દસ હજાર કિલોમીટર હેડેલી છે ગાડી. અને ભરીને હેડ્યા છીએ આપણે. તો બીજું બધું તારે હેડી છે, પણ સીટ ઊંઘવાની નહીં એની થોડી, એનો પ્રોબ્લેમ છે. બાકી ગાડી હેડવા બેડવામાં મજા આવી જાય એવી છે. ગમે એલો ખાડો વાળો કૂદી જાય તો આમ ડ્રાઈવરને ખબર પડે એમ નહીં. અને સાઈડ ક્લાસ બાય ક્લાસ એ કમ્પ્લીટ મસ્ત આલેલા, કમ્પ્લીટ જજમેન્ટ બે આવવા જો. એક, બે, ત્રણ, ચાર સિગ્ના જેટલા જ હાલે છે, પણ કમ્પ્લીટ જજમેન્ટ બેસી જાય આપણા. સિગ્નામાં એવા મસ્ત ક્લાસ કાચ આવે છે. અને હેડવા બેડવામાં રેડી છે, એસી છે, હીટર છે, બે વસ્તુ આપેલું છે. અત્યારે તો ઠંડી મોસમ છે એટલે એસી ચાલુ કરવાની તો જરૂર નહીં કોઈ. હીટરે બનતા સુધી ચાલુ કરવાની જરૂર પડતી નહીં, કારણ કે કાચ બંધ કરો એટલે ઓટોમેટિક ગાડી કમ્પ્લીટ ટેમ્પરેચરમાં ગરમી પકડી નાખે. આગળ કોઈક થયું લાગે છે, આગળ લગભગથી એક્સિડન્ટ થયું લાગે છે. કેટલા આવ્યા છીએ ખબર? આપણે દવના પાટીએ પોકવા આવ્યા છીએ લગભગ. રિક્ષાનું એક્સિડન્ટ થયું લાગે છે, રિક્ષાનું એક્સિડન્ટ થયું છે. રિક્ષા કો તો પલટી મારી હોય કો તો ગમે તે હોય. પેલી પડી ગાડી, નેની ગાડી અંગાત થયું રિક્ષાનું, નેની ગાડીનું. ને રિક્ષાને ખાસું નુકસાન આવ્યું છે. ઓહ, પણ સંજોગો ભયા જોઈ જોઈને હેડ ઉપર આવી રીતના આવતા હોય તો આપણે ઘડીક બ્રેક કરી દેવી સારી. જતા રહો બસ, આ પતી ગયું, એ નીકળી જાય. આપણે શાંતિથી એમાં ધીમે ધીમે જાય. શું ફરક પડી ગયો લ્યો, શું ફરક પડે આટલામાં? કશું ફરક પડ્યો? ખોટી ઘઈ કરવાની કોઈ જરૂર નહીં આવતી આપણે. પણ અત્યારે હેડાય નહીં, અત્યારે સંજોગો જેવા થઈ ગયા, સાધનો રોડ ઉપર બહુ વધી ગયા છે, નેની નેના કાકા મોટા કો બધાય. તો હેડે જઈએ છીએ મિત્રો. અને બે મિત્ર આપણા હજુ આગળ છે, મોગજી અને હર્ષદ. તો ત્રણ ગાડીઓ ટોટલ છે અમારી. તો એ બે જણા તો જૂની ગાડીઓ છે એટલે પચા પચા હેડવાવાળા છે, અને આપણે ગાય ગાય હેડવાવાળા છીએ. હાઈટ એટલે ગાય ગાય એટલે વધારે નહીં, પચાસ પંચાવન હાઈટ. આપણે હાઈટની ઉપર તો કદી જિંદગીમાં નહીં જવાનો, ગમે તે થઈ જાય હાઈટ ઉપર નહીં જવાનું એટલે નહીં જ જવાનું. હાઈટ હાઈટ ગાડી હોય ને એટલે આપણી ગાડી કમ્પ્લીટ કંટ્રોલ થઈ જાય, આમ ના થાય નકર.
તો ગાડી હજુ તમને બહારથી બતાવું ગાડી કેવી લાગે છે આઈસર નહીં. તો હજુ ચોક ઊભો રહો, મસ્ત રીતના મસાલા બસાલા યુડીપીના લેવાના, કારણ કે એક પેકેટ લઈ લઈએ એટલે શું ચાલી રહ્યા આપણે. હા જો આ સીન કરે ને એટલે કંટાળો, હાલ ખાય ઘા નીકળ્યો અને બી હાલ આ સાઈડમાંથી ઓમ ઓમ આવવા માંડ્યો હવે. એટલે આ બાદ ખાલી સાઈડ હેડવામાં જબ્બર રિસ્ક રહે. તો મિત્રો ગરમી લાગતી હતી તે મેં શું કર્યું, જો આ બાજુ આ બાજુનો કાચ ઓમ કરી નાખ્યો એટલે જો કમ્પ્લીટ વાયરો આવે કમ્પ્લીટ. ગાડી બનાવી મસ્ત બનાવી હો, ભલે લોકો ગમે તે કે આઈસર ગાડી ઓમ કદે એમને ખખડી જાય ઓમ નથી, જ્યાં ખખડવું હોય ત્યાં ખખડે, અને જ્યાં નવી નવી હોય ત્યાં તો મજા આવી જાય. ખખડવું હોય ત્યાં ખખડી જાય, નવી નવી છે તો સુધી તો આમ રસ લઈ લઈએ. તો મિત્રો ફાઇનલી જો આવી ગયા છીએ પાલનપુર એરોમા સર્કલ અને મસાલા લઈ લીધા છે. અરે જો યુડીપીના, અને ટ્રાફિક આજ તો કોઈ ઘણું લાગતું નહીં એટલું બધું પહેલાં જેવું, નકર તો જો અમે જોમ પડ્યું હોય. તો ફટાફટ મિત્રો ટ્રાફિક પાસ કરી લઈએ. અરે મિત્રો પેલો નવો બ્રિજ પાલનપુરનો, મિત્રો હું તો ચડાવતો જ નહીં હો આ બ્રિજ ઉપર, કારણ કે મને તો બીક લાગે પડી જવાની. બ્રિજ પડે તો જો જ આવું ગાડું ને બાડું બધું રમણ ભમણ થઈ જાય, હું તો ચડાવતો જ નહીં. એના કરતા નીચે હેડું સારું, લાખ દરજી ખોટું ઉપર જઈને મતલબ નહીં કોઈ. આમ જો કે આમ જો, બે બાજુ તો અકણ જ પોકવાનું હોય આપણે. તો મિત્રો ફાઇનલી આપણી એન્ટ્રી થઈ ગઈ છે આર જે રાજસ્થાનમાં અને રાગે રાગે હેડ્યા જઈએ છીએ જો સાઈડ સાઈડ. અને બોડીવાળી ગાડીઓનું ટ્રાફિક વધી ગયું છે, બોરીઓ ભરી ભરીને હેડે એમ મારા બેટા. એક જ પટ્ટો પકડીને હેડી રાખ્યું છે ડ્રાઈવર સાઈડ. હું હોય તો કોઈ દંડ બંધ થાય નહીં આ બાજુ તો. જયપુર પેલી બાજુ જ હોર રાખવી પડે મેન, બાકી આ બાજુ તો ગમે એ હેડો. પણ હવે આ બાજુ હેડવાની વાત સાચી બધાની, પણ હેડવાનું જ કેવી રીતના? અમે તો અમારો કાયદો ફોલો કરીએ, આ લોકો એનો કાયદો ફોલો કરવા જોઈએ કે? હા, આપણે તો કાયદો ફોલો કરીએ, હાલત કરીએ, અને એ લોકો કાયદો ફોલો કરવા જોઈએ કે એ લોકો ગમે રસ્તા ઉપર ફટ લઈને બ્રેક કરી દી તો અમારે હું પહેરી જ જવાનું છે એના. જો હાલત નમૂનો બતાવી જ દઉં તમને, જો જો એક્ઝામ્પલ આલી જ દઉં, દેખાય છે? એ મોટું એક્ઝામ્પલ એ રહ્યું છે. અને એક આ રહ્યો જો, આ મોટી ગાડીઓ વાળા એ નહીં સુધરતા, હું રોડ ઉપર ગાડીઓ લગાવવાનો આ નહીં સુધરતા કે એ નહીં સુધરતા, તો અમારા અમારે કઈ રીતના ખાલી સાઈડનો કાયદો રાખવાનો કયો? તો મિત્રો આવી ગયા છીએ માઉન્ટ આબુ જો, અને વ્યૂ કેટલો મસ્ત છે જો, ઓયથી મજા આવી જાય એવો.
હું અમે પહાડ જ દેખાય ખાલી, બીજું કોઈ દેખાતું નહીં. તોથી મોડી તો ઠેઠ આટલા સુધી. તો મિત્રો, ઊભો છું સ્વરૂપગંજ ટોલ નાકે અને યુરિયાની બાલ્ટી જો પડી છે આપણે ભરેલી એમને. તો ફટાફટ પહેલાં યુરિયા નાખી દઈએ, કારણ કે બધા ઉપર જતું રહ્યું યુરિયા. તો યુરિયાની બોલ્ટી નાખી. તો મિત્રો, ફાઇનલી જો યુરિયા બુરિયા નાખી દીધું છે અને ગાડીઓ વાળા જો તમને જમ થઈ ગયું છે. આમ થયું, આમ આગળ આવી ગયા. આમાં ગાડી કાઢવી છે એવી રીતના, પાછળ ગાડી ઊભી છે, નકર રિવર્સ મારીને કાઢ લ્યો. જો તો બાપડા ચા પીવી છે ડ્રાઈવર, કશો વાંધો નહીં, દસ મિનિટ ઊભા રહીએ, કોઈ ફરક પડતો નથી આપણને. તો આવી ગયો છે મિત્રો શિરોઈ ઘાટ અને સાઠ સાઠ ઉતરે છે. ગાડી કમ્પ્લીટ રાખી છે ગેરમાં. ઘાટમાં તો કદી ભૂલ નહીં કરવાની મિત્રો, કારણ કે ગેરમાં રાખવી બહુ જરૂરી છે, નકર શું થાય, બ્રેક માર માર કરીએ જગ્યા જગ્યા ઉપર તો એર ઉતરી જાય, એર ઉતરી જાય એટલે પછી બ્રેક જઈ હમુરદી તો ખાડામાં જો સીધા નાખ પછી. તો મિત્રો, આબામાં આવી જાય છે ઠેર સાંડેરો બાંડેરો કમ્પ્લીટ બધું પાસ કરી નાખ્યું છે અને હવે વિચાર એવો છે કે હોટલે ચોક ખાવું પડશે. અને આ કઈ હોટલ છે? સ્કાયવે, સ્કાયવે જે હોટલ પહેલી આવે એ કણ ઊભા રહીએ, વિચાર એવો છે. સારી હોટલ જોઈ, જગ્યા બગ્યા પહેલાં જોવી પડે સારી, તો જ ઊભું રહેવાય, નકર બાકી ઊભું રહેવાનું થતું નહીં, કારણ કે ખોટી ગાડી ખાડા કુદાડી કોઈ મતલબ નહીં, ખોટું રિસ્ક લઈને. છે તો આપણા ગુજરાતી હોટલ જ. હમ રેડી રેડી કમ્પ્લીટ હોટલ છે, હોય જ ઊભું રહેવાય. તો મિત્રો, ઘડીક વારમાં તો હું શેઠ કેટલા બધા આવી ગયો, બસો અઢીસો કિલોમીટર કાપી નાખ્યા, ખબર એ નહીં પડતી. ઓ દબાઈ દઈએ સાઈડમાં અને ખાતા આવીએ ફટાફટ. તો આ રહી મિત્રો આપણી ગાડી હંગાત થઈ રહી એ લારે હર્ષદભાઈ. અને હવે મિત્રો ખાઈ બાઈને આવી જાય છીએ, ખાવામાં ખાધું છે મસાલા, તો આમાં હેડીએ મિત્રો. તો આ રહી મિત્રો આપણી ફૂલ ગાડી, જો બહારથી લાગે ને મજબૂત ખાલી. હા, તો ચા પીવા ઊભા હતા ગેલેક્સી હોટલ બિયાવર, ચા બા પી લીધી છે, તો ગહેડીએ આમાં બેલ મારી દીધું છે અને લાઇટો મજબૂત છે મિત્રો. જો વ્હાઈટ બંધ કરી દઈએ તો આ કંપનીની લાઇટો અને આ ફોગ લેમ્પ છે હો બા, ફોગ લાઇટો એક્સ્ટ્રા એલઈડી નહીં, ફોગ લાઇટો કાયદેસર કંપનીની. એ ગાડીમાં લોચો એક જ પડે, બીજો કોઈ લોચો પડતો નહીં. બે જણાને રહેવાનો આ ગાડીમાં, બે જણા ના ચાલી શકી, ઊંઘવાનું જ છો, કારણ કે બે જણાનો વખાઈ હું આવી જોઈએ.
કોકરે કોકરા હે નવરા. લે, ટાયર ચેક કરવાનું તો રહી ગયો, કશો વાંધો નહીં. ટાયરમાં તો વાંધો આવતો નહીં, બધા ચમકા પેટી પેક છે. શું શું થાય? કશું ના થાય. પંચર બંચર પડે એ ખબર પડી જાય. પંચર પડે તો ગાડી દબાય એટલે આપોઆપ ખબર પડી જાય. એ ભગવાન, માં શીખોતર. હવે મિત્રો રેટ જયપુરથી જો ઊભું જ નહીં રહેવું, ઠોકા ઠોક જ કરવી છે. એ જયપુર જઈને ઊભું રહેવું છે. તો આવી જાય છે મિત્રો જયપુર હોટલ અને હીટર બીટર જો મસ્ત ચાલુ છે, એકદમ મજા આવી જાય એવું. કઈનો હીટર ચાલુ કરીને બેઠો તો મસ્ત વાયરો આવે, ગરમ ગરમ આમ તાપવા બેઠા હોય એવું. હજુ તો આટલું ફૂલ નહીં કર્યું, અડધમાં જ રાખ્યું હોય. હજુ ફૂલ કરતો તો ગરમ બહુ વાયરો આવે, પણ મીડિયમમાં રાખ્યું છે આપણે. તો ફટાફટ જતા ને ફૂલ કાઠિયાવાડી ચા મારતા આવીએ, એટલે હું ઠેઠ ડેરીમાં અમે સીધા. તો મિત્રો જયપુરથી નેચ સોરી જયપુરે આવી જાય છીએ અને જયપુરથી નીચે ઉતરી જાય છીએ છીએ રસ્તા ઉપર. તમને કહી દઉં, આપણે જઈ રહ્યા છીએ અત્યારે ખાટુ શ્યામવાળા રસ્તા ઉપર રીંગસ. તો રીંગસ પહેલાં પહેલાં દોઢસર આવે છે, ત્યાં કણ છે ડેરી, ગોવિંદજી ડેરી. તો લગભગ કોણ હોયથી આમાં પોત્રીસ ચાલીસ કિલોમીટર જેટલી ડેરી હશે બાકી, અને પચાસ કિલોમીટર થાય રીંગસ, એટલે રીંગસ એ દસ કિલોમીટર પહેલાં. તો બધું આટલી બાકી રાખી છે આમાં. તો ફટાફટ મિત્રો પહોંચી જઈએ ડેરીએ. તો આ બાજુ થોડું ટ્રાફિક જેવો લાગે છે. તો વાગી ગયા ચેલા ખબર હે, સવારના પાંચ વાગી ગયા છે. તો ફટાફટ મિત્રો ડેરીમાં પહોંચી જઈએ. તો ફાઇનલી મિત્રો ઠેઠ ડેરીએ પહોંચી જશે જો. અને આ રે ડેરી, અને આવી રીતના જો રોડ ઉપર ગાડી ઊભી છે, રસ્તાની અંદર ઊભી છે, પણ તો બીક લાગે મિત્રો, આટલી જ જગ્યા હોય છે ડેરીએ. તો ફટાફટ પેપર જમા કરાવીએ. સવારનો ટાઈમ છે એટલે કોઈ સાધનો વધારે તો નીકળતો નહીં, તો એ પેપર જમા કરાવીએ, અંદર લઈ લે તો સારું. તો ફાઇનલી મિત્રો પેપર આલીને આવ્યો છું, અંદર લેવાનું કીધું છે, તો ફટાફટ લઈ લઈએ અંદર. તો મિત્રો ગાડી જો ફાઇની ફાઇનલી આપણે અંદર આવી ગઈ છે અને ઘણી વાર મિત્રો હીટર ચાલુ કરીએ અને થોડું ખાસ કરીને પછી હોઈ જઈએ. આહા, હા, બધી ગાડીઓ પડી જો, બનાસની, દૂધસાગરની, બધી ભેગી પડી ગાડીઓ. તો બંધ કરી ફટાફટ હોઈ જઈએ. Keep engine on two minute before switching off. Okay હશે, ચાલુ રાખીએ ભાઈ. ચો ના સર લ્યો, ચાલુ રાખીએ બે મિનિટ, ત્રણ મિનિટ ચાલુ રાખીએ, એમાં શું છે? <laughs> પાંચ મિનિટ ચાલુ રાખશે, આમાં કોઈ ફરક નહીં હો ભાઈ, કહેવાની જરૂર નહીં તારે. ઓટોમેટિક બંધ નહીં થતી ને મિત્રો, આરી ચાલુ ને ચાલુ રહે. ઓટોમેટિક બંધ થતી હોય ને તો વાંધો ના આવે, ઓટોમેટિક બંધ નહીં થતી એટલે એવું ડિસ્પ્લેમાં બતાડે છે. તો મિત્રો આજનો વીડિયો આટલો સુધી. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા બ્લોગમાં મિત્રો.